જામનગરના કાલાવડમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી. જૈન પારસ મુનિ મહારાજ દ્વારા 25 જરૂરિયાતમંદ પરિવારને રિક્ષાની સહાય કરવામાં આવી. jamnagar જિલ્લાના કાલાવડમાં ગુરુ પૂર્ણિમાની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં જૈન સમાજના પારસ મુનિ મહારાજ દ્વારા 25 જેટલા જરૂરિયાતમંદ પરિવારને રિક્ષાની સહાય કરીને જ આ દિવસની ઉજવણી કરવામાં આવી. કાલાવડ શહેરના શીતળા માતાજીના મંદિર નજીક આવેલા જૈન સમાજના ધાર્મિક સ્થાનમાં રાષ્ટ્રસંત નમ્રમુનિ મહારાજની પ્રેરણાથી અનેક દાતાઓ દ્વારા દાન અર્પણ કરવામાં આવે છે, જેના સહયોગથી ભાડાની રિક્ષા ચલાવતા 25 જેટલા પરિવારોને રિક્ષા અર્પણ કરવામાં આવી. જે લોકોને રિક્ષા મળી છે તે લોકો પરિવાર સાથે કાલાવડમાં આવેલા ગાંગજી ઋષિની ડેરીએ અને કાલાવડ સ્થિત જૈન સંત પારસ મુનિના આશીર્વાદ લીધા. લાભાર્થીઓએ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો અને પરિવારજનો પ્રભુને પ્રાર્થના કરીને આશીર્વાદની પ્રાપ્તિ કરી. Harshal Khandediya, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.